કેમ છો મિત્રો? હું છું ડૉક્ટર તરુણ બેન્કર અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. આજે રિલીઝ થઈ રહી છે બે ગુજરાતી ફિલ્મો, ભ્રમ અને પપ્પાનો ઇન્શ્યોરન્સ. આ સાથે વાત કરીશું સિનેમા અંગે મારા મનની વાત. ભ્રમ, આમ તો ભ્રમની વાર્તા કંઈક એવી છે કે બેતાલીસ વર્ષીય માયા ડેમેનિસિયા એટલે કે ચિત્ત ભ્રમની રોગી છે અને એના ઘરમાં એક ખૂન થાય. ખૂનની સાક્ષી એ એક પોતે માત્ર છે. હવે ભ્રમ અને વાસ્તવિકતા વચ્ચેની જે લડાઈ છે એની અંદર અટવાયેલી આ સ્ત્રી માયા આ આખા ચક્રવ્યૂહને અને એની સાથે રહેલા અન્ય લોકો આ ખૂનને કેવી રીતે ઉકેલે છે એની વાર્તા છે. મુખ્ય કલાકારો છે મિત્ર ગઢવી, સોનાલી લેલે અને અભિનય બેન્કર. તમને ખ્યાલ હશે, ઘણા વર્ષો પહેલા સિટી શોર કરીને એક ઓટીટી પ્લેટફોર્મ આવ્યું હતું, એણે આ ફિલ્મને પ્રેઝન્ટ કરી છે અને આના લેખક દિગ્દર્શક છે પલ્લવ પરીખ. આજે આ film મોટા પ્રમાણમાં રિલીઝ થઈ રહી છે. રિલીઝ થઈ રહેલી બીજી film છે પપ્પાનો ઇન્શ્યોરન્સ. નામ ઉપરથી જ ખબર પડે છે કે કોમેડી હશે, પરંતુ ટ્રેલર જોયા પછી એવું લાગે છે કે શું છે કંઈ ખબર પડતી નથી. પરંતુ મૂળ વાત એટલી છે કે દીકરાની જે બધી ઉડાવવૃત્તિ છે અને કલ્પનાશીલતા છે એની સામે પિતાનું શાણપણ કેવી રીતે આખી વાતને બેલેન્સ કરે છે એની આ વાર્તા. ફિલ્મના મુખ્ય કલાકારો છે ટીકુ તલસાણિયા, પરીક્ષિત તમાલિયા, આંચલ શાહ અને મૌલિકા પટેલ. અને આના લેખક અને અરે સોરી નિર્માતા અને નિર્દેશક છે અમૃત સોની. આ film પણ આજે રિલીઝ થઈ રહી છે. હવે ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત. ગત સપ્તાહે રિલીઝ થયેલી સરપ્રાઇઝ માત્ર ચાલીસ લાખના આંકડે પહેલા સપ્તાહના અંતે પહોંચી છે. તો આ પહેલા રિલીઝ થયેલી જય માતાજી લેટ્સ રોક ઝંડા ગાડી રહી છે અને છ કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી ચૂકી છે. હવે સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, હોરર અને સસ્પેન્સ સિનેમાના બેતાજ બાદશાહ આલ્ફ્રેડ હિચકોકનું એક કોટ છે કે હવે આપણી ફિલ્મો ટોકિંગ ફોટોગ્રાફ જેવી બની ગઈ છે, એટલે બધું બોલ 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 કરીને કહેવાની વાત થઈ ગઈ છે. એણે કહ્યું છે કે જ્યાં વિઝ્યુઅલ ન બોલી શકે ત્યાં જ સંવાદની જરૂર છે, પરંતુ આપણે ત્યાં તો બધું જ બોલીને કહેવાની ટેવ છે. શું આપણી ફિલ્મો પણ ટોકિંગ ફોટોગ્રાફ જેવી જ છે? એક ઉદાહરણ આપું કે કોઈ મહેમાન ઘરમાં આવે તો નોર્મલી આપણે કોઈ અંદર જઈને પાણી લઈ આવે, પણ આપણી કેટલીક ફિલ્મો એવી પણ છે કે મહેમાન આવીને બેસે એટલે કોઈ પણ એક પાત્ર બોલે, હું પાણી લઈ આવું. પાણી લઈને આવે પછી એને આપતા આપતા બોલે, લો પાણી પીઓ. શું આ યોગ્ય છે? આ એક ચર્ચાનો વિષય છે. તમારી પાસે આના કોઈ સોલ્યુશન હોય અથવા આની કોઈ વાત હોય તો મને જરૂર જણાવજો. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.